રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂતની દિનની ઉજવણી નિમિત્તે નડિયાદમાં મત્સ્ય ખેડૂતોની શિબિર યોજાઈ. પંચોતેર જેટલા ગામ તળાવના ઓફર લેટર અને ગામ તળાવના હુકમ વિતરણ કરવામાં આવ્યા. મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામકની કચેરી નડિયાદ ખાતે રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિનની ઉજવણી સંદર્ભે દસમી જુલાઈના રોજ મત્સ્ય ખેડૂતોની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ગામ તળાવના નવા ઇજારા હુકમનું વિતરણ કરવામાં આવ્યું. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે કુલ નવ્વાણું તળાવોની હરાજી જિલ્લા વિકાસ અધિકારી શ્રી નડિયાદની મંજૂરીથી હાથ ધરવામાં આવેલ હતી, જેમાંથી કુલ પંચોતેર જેટલા ગામ તળાવના ઓફર લેટર અને ગામ તળાવના હુકમનું વિતરણ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ખેડાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યા હતા. આ શિબિરમાં ડોક્ટર હીરાલાલ ચૌધરી અને ડોક્ટર અલી કુહી વૈજ્ઞાનિકોને એમની પ્રેરિત સંવર્ધન પદ્ધતિ સંબંધે આપેલા યોગદાન બદલ તેમને યાદ કર્યા હતા. આ શિબિરમાં મત્સ્ય ખેડૂતોને મત્સ્ય ઉદ્યોગ ખાતાની વિવિધ સહાય યોજનાઓ, કેન્દ્ર સરકાર શ્રીની પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના, ગામ તળાવ ઇજારા નીતિ બે હજાર ત્રણ, એનએફડીપી પોર્ટલ પર મત્સ્ય ખેડૂતનું રજિસ્ટ્રેશન, કિસાન ક્રેડિટ કાર્ડ, આઈ ખેડૂત પોર્ટલ પર સહાય માટેની અરજીઓ કેવી રીતે કરવી તેમજ પ્રતિબંધિત માછલીઓનું વેચાણ કે ઉછેર કામગીરી ન કરવા વિગતવાર માહિતી ખાતાના તજજ્ઞ દ્વારા આપવામાં આવી. વિભાગીય કચેરી વડોદરાના મત્સ્યોદ્યોગ અધિક્ષકની વૈશાલીબહેન દ્વારા મત્સ્ય ખેડૂતોને દસ જુલાઈના દિવસનું મહત્વ સમજાવવામાં આવ્યું. મદદનીશ મત્સ્યોદ્યોગ અધિક્ષક શ્રી કેડી દવે દ્વારા ગામ તળાવના રજિસ્ટ્રેશનની માહિતી આપવામાં આવી. ખેડા જિલ્લા મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામક શ્રી એન એમ શુક્લ દ્વારા મત્સ્ય ઉદ્યોગને ખાતાની વિવિધ યોજનાઓનો લાભ ખેડૂતો લેવા માટે તેમને સ્લાઇડ શોથી સૌને માહિતગાર કરવામાં આવ્યા હતા. જિલ્લાના મત્સ્યોદ્યોગ અધિક્ષક શ્રી બીપી ઠક્કર દ્વારા ગામ તળાવ ઇજારા નીતિ બે હજાર ત્રણ અને જળાશય ઇજારા નીતિ બે હજાર ચારથી ખેડૂતોને માહિતગાર કરાયા હતા. શ્રી જેપી મકવાણા, મદદનીશ મત્સ્યોદ્યોગ અધિક્ષક નડિયાદ દ્વારા આઈ ખેડૂત પોર્ટલ અને એનએફડીપી પોર્ટલથી મત્સ્ય ખેડૂતોને માહિતી આપવામાં આવી હતી. શ્રી કે કે પતિબંધા, મદદનીશ મત્સ્યોદ્યોગ અધિક્ષક નડિયાદ તેમજ કેસી વાઘેલા, સિનિયર ક્લાર્ક નડિયાદ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આયોજન કરવામાં આવ્યું હતું. કચેરીના સાગર મિત્ર પુનિતભાઈ અને ધવલભાઈ દ્વારા એનએફડીપી કેસીસી રજિસ્ટ્રેશનથી કામગીરી કરવામાં આવી હતી. અંદાજિત સોથી વધુ મત્સ્ય ખેડૂતોએ આ રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસ બે હજાર પચીસની ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. એમ શ્રી કે કે પ્રતિબંધા, મદદનીશ મત્સ્યોદ્યોગ અધિક્ષક નડિયાદની અખબારી યાદીમાં જણાવાયું છે.